રુટ્સ ડેકોર ઇન્ડિયાએ રિયલ એસ્ટેટ અને હોમ ડેકોર ઇકોસિસ્ટમ માટે ભારતના પ્રથમ પેટન્ટેડ ટેક સંચાલિત ફિઝિટલ મોલનો પ્રારંભ કર્યો. રુટ્સ ડેકોર ઇન્ડિયાએ હોમ ઇન્ટિરિયર અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી માટે અમદાવાદમાં દેશના પ્રથમ પેટન્ટેડ ફિઝિટલ મોલનો શુભારંભ કર્યો છે. તેમાં ફિઝિકલની સાથે સાથે ડિજિટલ નિર્ણય લેવાની સુવિધા આપતા નવા અને અનુભવ આધારિત રિટેલ ફોર્મેટની રજૂઆત કરાઈ છે. સરદાર પટેલ રિંગ રોડ ઉપર સાયન્સ સિટી સ્થિત 36,000 ચોરસ ફૂટમાં ફેલાયેલી આ નવી સુવિધાનો ઉદ્દેશ ગ્રાહકો અને ડેવલપરને એક છત નીચે હાઈ વેલ્યુ પ્રોપર્ટી અને ઇન્ટિરિયર સોલ્યુશન જોવા, અનુભવવા અને ખરીદી સરળ કરવાનો છે. નેક્સ્ટ જનરેશન ઇકોસિસ્ટમ તરીકે ડિઝાઇન કરાયેલો ફિઝિટલ મોલ ઓનલાઇન ટૂલ્સ, અદ્ભુત વિઝ્યુલાઇઝેશન અને પારદર્શક પ્રાઇઝિંગ સાથે ઓફલાઇન ટચ એન્ડ ફીલ એક્સપિરિયન્સને એકીકૃત કરે છે. 80થી વધુ real estate developers, 96,000 material SKUs samples, 3 and 4 BHK home માટે 150થી વધુ વીઆર સક્ષમ ડિઝાઇન એક્સપિરિયન્સ તેમજ રૂટ્સ ક્લબ હેઠળ 300થી વધુ પ્રોફેશનલ્સને આવરી લેતા પ્લેટફોર્મ જટિલતાઓને દૂર કરે છે, સમયની બચત કરે છે તેમજ ખરીદી માટે આત્મવિશ્વાસ વધારે છે. ફિઝિટલ મોલ મોડલ ચાર એકીકૃત બિઝનેસ ડિવિઝનો પર આધારિત છે. ડેકોર મટીરિયલ્સ ડિવિઝન ટેકનોલોજીના સંચાલિત માર્કેટપ્લેસ તરીકે કામ કરે છે, જે ડેકોર અને બિલ્ડિંગ મટીરિયલ્સની વિશાળ શ્રેણીની એક્સેસ પૂરી પાડે છે. તે ગ્રાહકો અને પ્રોફેશનલ્સને નવું શોધવા, તુલના કરવા અને પ્રોડક્ટને અસરકારક રીતે પસંદ કરવા સક્ષમ કરે છે તેમજ પારદર્શિકતા અને વિશ્વાસની ખાતરી આપે છે.
Yes, my name is Naresh Patel, the founder of Roots Decor India Private Limited company. અને આજે અમે અમદાવાદ સિટીમાં ઇન્ડિયાનું first tech driven phygital mall, કે જે રિયલ એસ્ટેટ અને હોમ ડેકોર બંને ઇન્ડસ્ટ્રીના જેટલા બી પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન પ્રોવાઈડ કરવા માટેના ઇન્ટેન્શન સાથે એનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. અને આ જે પેટન્ટેડ ટેકનો ડ્રીવન મોલ છે, એનું ઓલ ઇન્ડિયામાં આવનારા 5 વર્ષમાં હરેક સિટીમાં ફિઝિટલ મોલનું લોન્ચિંગ થાય એ ઉદ્દેશ સાથે અમે ડોમેસ્ટિક ફર્સ્ટ અને પછી ઇન્ટરનેશનલ સિટીઝ અને કન્ટ્રીઝ એને નેક્સ્ટ રાઉન્ડ, નેક્સ્ટ 5 યર્સના સ્ટેજ પછી એક સ્ટ્રક્ચરલ બ્રાન્ડ કંપની વિઝન સાથે આ કાર્યનો અમદાવાદ સિટીથી શુભારંભ કરી રહ્યા છીએ.
કેવા પ્રકાર?
કમ્પ્લીશન શેડ્યુલ શું છે?
માટે
કમ્પ્લીશન શેડ્યુલ, લોન્ચ કરો છો તો ક્યારે કમ્પ્લીટ?
યસ, એટલે લોન્ચ જે છે એ અમારું નેક્સ્ટ 2 ડેઝમાં એનું લોન્ચિંગ થશે અમદાવાદનું, જેમાં આર્કિટેક્ટ, ડેવલપર્સ અને અમદાવાદના હોમ ડેકોર એન્થુઝિયાઝમ જે બી કસ્ટમર છે અને બ્રાન્ડ મેન્યુફેક્ચર, એ બધાને અમે અહીંયા ઇન્વાઇટ કરીશું અને એ પ્રમાણે પછી હરેક સિટી વાઇઝ એના પ્લાન આઉટ બનશે. Every year 4 to 5 cities capture કરીને ફિઝિટલ મોલ લોન્ચ થશે.